નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ ત્રણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બાર, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ વાર્તાનું નામ ચતુર માજી. કોની પાસેથી સાંભળી? તો કે દાદા. એક ગામમાં એક ઘરડા માજી એકલા રહેતા હતા. એમને સંતાનમાં એકમાત્ર દીકરી હતી, જે પરણેલી હતી અને પાસેના ગામમાં રહેતી હતી. એક દિવસ માજીએ એની દીકરીને મળવા જવાનું નક્કી કર્યું. એ ગામમાં જવા માટે એક જંગલમાંથી પસાર થવું પડતું હતું. માજી જંગલમાંથી જઈ રહ્યા હતા ત્યારે એક સિંહ આવ્યો અને માજીને કહેવા લાગ્યો કે એ ઘણો જ ભૂખ્યો છે, એટલે તેને ખાઈ જશે. માજી ઘણા ચતુર હતા. તેમણે સિંહને મૂરખ બનાવવાનો રસ્તો વિચાર્યો. માજીએ સિંહને કહ્યું, હું તો ઘણી ઘરડી છું, ઘણી દુબળી પાતળી છું. તું મને ખાઈશ તો તને શું મળશે? પહેલાં મને મારી દીકરીને ઘરે જવા દે, સારું સારું ખાવા દે, તાજી તંદુરસ્ત થવા દે, પછી મને ખાજે. સિંહે વિચાર્યું કે માજીની વાત સાચી છે, તો આવા દુબળા પાતળા માજીને અત્યારે ખાશે તો એને કશું નહીં મળે, માત્ર હાડકાં જ ખાવા મળશે. એના બદલે માજી દીકરીને ઘરે જઈ આવે પછી ખાય તો એને થોડા લોહી માંસ પણ મળશે. આમ વિચારીને સિંહે માજીને જવા દીધા. રસ્તામાં માજીને વાઘ અને રીંછ પણ મળ્યા. એમણે આ જ યુક્તિ વાપરીને બંનેને મૂરખ બનાવ્યા. દીકરીને ઘરે થોડા દિવસ રહ્યા પછી માજીએ પોતાના ઘરે પાછા ફરવાનું વિચાર્યું. તો માજી જાણતા હતા કે એમને સિંહ, વાઘ અને રીંછ મળશે રીંછ મળશે અને મારી નાખશે. એમણે એક યુક્તિ વાપરીને મોટી ગોળ કોઠી બનાવી. માજી કોઠીમાં બેસી ગયા અને કોઠીને અંદરથી ગબડાવતા ગબડાવતા જવા લાગ્યા. તો જંગલમાં સિંહે આ ગબડતી કોઠી જોઈ સિંહે કોઠીને પૂછ્યું, તે પેલા માજીને જોયા છે જે એની દીકરીને ગામ ગયા છે? તો ચતુર માજીએ અવાજ બદલીને કોઠીની અંદરથી જવાબ આપ્યો, કઈ માજી? કયું ગામ? ચાલ કોઠી, આપણે ગામ.
આમ કહીને એમણે કોઠીને અંદરથી ધક્કો મારીને ગબડાવવા માંડી અને સિંહ આવી પોતાની મેળે જ ગબડતી કોઠી જોઈને ગભરાઈ ગયો અને રસ્તામાંથી ખસી ગયો. આવી જ રીતે વાઘ અને સિંહ પણ ગભરાઈને ભાગી ગયા. તો ચતુર માજી સહી સલામત પોતાને ઘેર પહોંચી ગયા. તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે જો કોઈ કઠિન પરિસ્થિતિમાં ફસાઈ જવાય તો ચતુરાઈથી તેને પાર કરી શકાય છે. ક્યારેક બળના બદલે બુદ્ધિ વધુ અસરકારક સાબિત થઈ શકે છે. તેથી ધીરજ અને વિવેકથી કામ લેવું જોઈએ. વાર્તાનું એક ચિત્ર દોરો. તો અહીં તમને વાર્તાનું ચિત્ર દોરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને આ ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.